સુરેન્દ્રનગરની ચોટીલા બેઠક પરથી ભાજપના ધારાસભ્ય શામજી ચૌહાણ, જેમણે જાહેર સભાના મંચ પરથી ભ્રષ્ટ અધિકારીઓને આપી ચીમકી. શામજી ચૌહાણ અનુસાર કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ ગરીબો અને ખેડૂતોને હેરાન કરે છે, પરંતુ ભાજપના કાર્યકર્તાઓને પણ નથી છોડતા. સાતમી તારીખ સુધી રાહ જોઈએ છીએ. આવા ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ સાતમી તારીખ બાદ કાર્યવાહી કરીશું.
સાત તારીખ પછી જે ભ્રષ્ટ અધિકારીઓ છે ને પાર્ટીના કાર્યકર્તા ખેડૂતો અને ગરીબ લોકોને હેરાન કરે છે, એના માટે હું તમને કહું, જબરજસ્ત અમે મુવમેન્ટ ચલાવીને લડત લડવાના છે કે અમે તમારા માટે, તમારા કામ માટે અધિકારીઓ સાથે લડવું પડશે તો લડવા તૈયાર છીએ. ભ્રષ્ટ અધિકારીઓ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને નુકસાન કરે છે ને, એના માટે અમારી તૈયારીઓ છે. ક્યાંય ને કાંઈ કાર્યકર્તાને ફોન કરવા ન દીધો હોય, ફોન ન લેતા હોય, આ પ્રકારની જે પોલીસની કામગીરી છે ને, એના માટે આ બધા લોકો બેઠેલાને હું કહું છું કે એમની જે કામગીરી છે એ કામગીરીમાં એ સુધરી જાય. નહીતર હું તમને કહું, ભલે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, કાર્યકર્તા છે, પણ આંદોલન કરતા પણ પીછેહટ નહીં કરી. આ આપણે એને આ મંચ ઉપરથી આપણે એમને મેસેજ, સંદેશો આપીએ છીએ.
તો ભ્રષ્ટ અધિકારીઓને ચીમકી આપતા અને ભ્રષ્ટાચાર ચાલતો હોવાથી તે મુદ્દે સાતમી તારીખ બાદ અવાજ ઉઠાવવાના ભાજપના જ ધારાસભ્યના નિવેદનથી ચકચાર મચ્યો છે. કેટલાક સરકારી અધિકારીઓ અને નેતાઓ ભ્રષ્ટ હોવાની લાગણી પણ પ્રવર્તી હોવાનું સામે આવી રહ્યું છે. શામજી ચૌહાણના નિવેદનને અમદાવાદના નાગરિકોએ આવકાર્યું છે. ABP Asmita સાથે વાતચીત કરતા અમદાવાદના નાગરિકોએ એ પણ દાવો કર્યો કે ભ્રષ્ટ અધિકારીઓ ભ્રષ્ટાચાર કરવા સામાન્ય નાગરિકોના કામ અટકાવે છે અને ધક્કા ખવડાવે છે. આવો જોઈએ અને સાંભળીએ કે આ જ મુદ્દે અમદાવાદના નાગરિકોનો શું છે મત.
ધારાસભ્ય શામજી ચૌહાણનું એક વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે. તેમને કહ્યું છે કે ભ્રષ્ટાચાર કરતા સરકારી અધિકારી સામે કાર્યવાહી થવી જોઈએ. આપણી સાથે અમદાવાદના કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને આ ધારાસભ્યશ્રીએ જે વાત કરી છે કે જે ભ્રષ્ટ અધિકારી સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, તમને શું લાગે છે કે આ હપ્તાખોરી થાય છે કે નહીં?
મને તો બહુ, અરે પહેલી વસ્તુ તો એમની હિંમતને દાદ દેવી પડે અને આ ખરેખર એમણે બહુ સારું સ્ટેટમેન્ટ આપ્યું છે અને આખા દેશમાં બધાને ખબર છે. આપણે ત્યાં પરિસ્થિતિ એવી છે કે બિલાડીના ગળે ઘંટ કોણ બાંધે, બધાને ખબર છે. તમે ગૂગલ સર્ચ કરો ને કે વર્લ્ડમાં બેસ્ટ કરપ્શન ઇન્સ્ટિટ્યૂટ, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું નામ આવશે. ભ્રષ્ટાચાર છે જ. આવી રીતે બધા નેતાઓ એકબીજા સ્વીકારીને કહેશે તો આનું સોલ્યુશન થશે. એમાં કંઈ શામજીભાઈ કંઈ ખોટું નથી કીધું.
તમને શું લાગે છે, આ નેતાએ ચૂંટણીલક્ષી વાત કરી છે કે પછી દુખે છે પેટ અને કૂટે છે માથું?
ખરેખર તો આમણે જે અત્યારે આ નિવેદન આપ્યું છે એ બીજા અન્ય નેતાઓએ, આ ભાજપના નેતાઓ એકબીજાથી ગભરાય છે ઉપરના મેઇન બોસથી, એટલે બોલતા નથી. બાકી બધાને તકલીફ પડે છે. આ ભાજપના નેતાઓને કામ પૈસા વગર થતા નથી, એ સો ટકા સાચી વાત છે. સરકારમાં અત્યારે ઓનલાઈન સિસ્ટમો દરેક દરેકમાં ઓનલાઈન સિસ્ટમ થઈ છે, પણ કોઈ અરજદાર રૂબરૂ મળવા ના જાય તો એની ફાઇલ વીસ દિવસમાં, પચીસ દિવસમાં રિજેક્ટ થઈ આવે છે. રૂબરૂ આપો મસાલો તો આ લોકો ફાઇલ મંજૂર કરે છે. આ સિસ્ટમ દરેક ડિપાર્ટમેન્ટમાં અત્યારે અસ્તિત્વમાં છે, એકસો પચાસ ટકા અસ્તિત્વમાં છે. આ સિસ્ટમ ખરેખર ઓનલાઈન હોય તો રૂબરૂ અરજદારે જવાની શી જરૂર? પણ એ લોકો અરજદારોને જ બોલાયા કરે છે કે તમે આવી જાઓ, આ તે ફલાણું, અને કામ પતે પછી એ કામ પતાવે છે. આ સિસ્ટમ ભાજપના બીજા જે ચૂંટાયેલી પાંખ છે એમને પણ સામે લાવવી જોઈએ, પરંતુ લાવી શકતા નથી, એમના કંઈક કારણો હશે.
શામજીભાઈ ચૌહાણે એવું કીધું છે કે ભાઈ, આ ભાજપના આગેવાન હોય કે પછી કાર્યકર્તાઓ હોય, એમને કોઈ પણ સરકારી કામ કરાવવું હોય તો પણ સરકારી અધિકારીઓ લાંચ લે છે તેવું સ્વીકાર્યું છે.
શ્યામજીભાઈએ કીધું કે ભાજપના કાર્યકર્તાને છોડતા નથી, બરોબર છે. એટલે કાર્યકર્તાને શું છોડવાનો પરવાનો મળી ગયો છે કે કાર્યકર્તાને છોડતા નથી એટલે બીજાનું લેવાનું, કાર્યકર્તાનું નહીં લેવાનું, એવો પરવાનો મળી ગયો છે? હે, બરોબર છે. એટલે એકચ્યુઅલમાં લાંચ તો કોઈની જોડે નહીં લેવાની, તો જ દેશનો વિકાસ થશે અને દેશ ઊંચું આવશે. અને એમણે હિંમત દેખાડી કે ભ્રષ્ટાચાર થાય છે, એટલે હિંમત દેખાડી એ પણ બહુ મોટી વસ્તુ છે. બાકી ભાજપના નેતાઓમાં હવે તાકાત જ નથી રહી શકે બોલ્યા વગર, બધું ઉપરથી પૂછવું પડે છે દરેક લોકોને.
પણ સરકાર તો વાતો કરી રહી છે કે આપણી ભ્રષ્ટાચાર મુક્ત દેશ આપણે બનાવીશું.
ભ્રષ્ટાચાર મુક્ત દેશ તો ત્યારે બનશે જો એમને જો ખબર છે કે જે લોકો લાંચ લઈ રહ્યા છે તો એ લોકોની ઇન્કવાયરી કરાવો, એ લોકોની જે સંપત્તિ છે એનો ટોટલ મારો અને જેટલી એણે કમાણી કમાણી કરી છે અત્યાર સુધી એટલે એને એનો ટોટલ મારો, એ બેના વચ્ચે જો ડિફરન્સ આવે તો એની એને પકડીને જેલમાં નાખી દો, સિમ્પલ.
શું ખરેખર હપ્તાખોરી થાય છે ખરા? અધિકારીઓ લેશે?
આ સો ટકા વાત સાચી છે. શામજીભાઈ ચૌહાણે જે નિવેદન આપ્યું છે કે ચૂંટણીલક્ષી નથી કે કોઈ, એ બહુ જ ફેક્ટ વસ્તુ છે કે દરેકે દરેક કામ જે સરકારી ઓફિસોમાં કામ કરાવવાના હોય છે પ્રજાના, એ તમામ કામો પૈસા લીધા વગર કોઈ કામ થતા નથી. અને આ આ સિસ્ટમ કંઈ ભાજપ કે કોંગ્રેસની છે એવું નથી. આ છેલ્લા સિત્તેર વર્ષથી આઝાદી મળી ત્યારથી આ બધી જ સરકારી કચેરીઓમાં, સરકારી કામકાજોમાં ભ્રષ્ટાચાર ખદબદેલો છે. બધા કહે કે ના કે, હા પાડે ના પાડે, પણ થાય છે, થાય છે ને થાય છે. એમાં ભાજપ હોય કે કોંગ્રેસ હોય, બધા સરખા છે. અને અધિકારીઓ વર્ષોથી ખાઈ બધેલા હોય છે અને એ કોઈ બી ભાજપના કાર્યકરો, કોંગ્રેસના કાર્યકરો, પણ પૈસા લેવાનું છોડતા જ નથી અને પૈસા લે છે, બિંદાસ લે છે અને ખવડાયા વગર કોઈ સરકારી કામ થતું નથી. આ તો આપણે શામજીભાઈએ જાહેરમાં નિવેદન કર્યું છે એટલે લોકોના ધ્યાનમાં આવ્યું. બાકી તમે શામજીભાઈ વગર બી તમે કોઈ બી સરકારી કચેરીઓમાં તમે જાઓ તો કામ તમારું પૈસા લીધા વગર કરતા જ નથી. તો હું તો કહું છું શામજીભાઈ ચૌહાણને દાદ દેવી પડે અને આ વાત બધે સુધી પહોંચવી જોઈએ, સરકારી ઓફિસોમાં પહોંચવી જોઈએ અને તમામ ભાજપના નેતાઓએ આની ઉપર કામ કરવું જોઈએ કે જે જે અધિકારીઓ લાંચ લઈને કામ કરતા હોય એ લોકોની ઉપર કોઈ રોક લગાવે, લગામ લગાવે કે જેથી પ્રજાના કામો કોઈ પણ જાતની લાંચ આપ્યા વગર સરળતાથી પાર પડે.